દશરથ ગામના યુવાનો દ્વારા 5 તારીખના રોજ ખોડિયાર પ્રાગટ્ય દિવસ પર્વ નિમિત્તે ખોડિયાર મંદિર ખાતે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 20 જોડાંગે પૂજામાં ભાગ લીધો હતો. તેમજ સમગ્ર ગ્રામજનો શ્રદ્ધાપૂર્વક માંગ ખોડિયારના ભક્તિ પર્વમાં હાજર રહ્યા હતા.
આજ રોજમાં ખોડિયારનો જન્મદિવસ એટલે મહાસુદને આઠમ, મહાસુદને આઠમે મા જગદંબાનો જન્મ ઉત્સવ ઉજવાતો હોય. આજે 5/2/2025ના રોજ બુધવારના રોજ સમગ્ર દશરથ ગામના મંડળ, નાના મંડળ, નાના મોટા મંડળ, વડીલો સૌ ભેગા થઈને આનું લગભગ 2014થી આયોજન કરે છે અને લોકોનો સંકલ્પ એવો છે કે આ શતાબ્દી મહોત્સવ ઉજવાય. ઘણા ભક્તો આયા, આગળ પૂજા કરી, ઘણા ભક્તો આવશે અને આ જ રીતે એક ઉત્સવ ઉજવાતો રહે એવી સૌની મનોકામના છે કે મા જગદંબેની આ રીતે જ અમે દર વર્ષે પૂજા કરતા રહીએ અને દરેક મંડળનો સાથ સહકાર જે મળે છે ગામના લોકોનો, તે થકી આ આયોજન થતું રહે છે અને આવું નવું આયોજન રહે એવી મા જગદંબે ભગવતીને અમારી પ્રાર્થના છે. બોલો ખોડિયાર.